હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા અને હવે પછી આવનારી પરીક્ષામાં પૂછાઈ શકે તેવા ગુજરાતી સાહિત્યના થોડા MCQ વિશે ચર્ચા કરીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો વિડીયો સારો લાગે તો તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો. તો આજના આ વિડીયોમાં આપણે ગુજરાતી સાહિત્યના MCQ વિશે માહિતી મેળવશી. ગુજરાતી સાહિત્ય MCQ, તેમાં પહેલો પ્રશ્ન છે, સરસ્વતી ચંદ્ર એ કયા લેખકની પ્રસિદ્ધ નવલકથા છે? જેનો સાચો જવાબ આવશે, સરસ્વતી ચંદ્ર એ લખેલી છે ગોવર્ધન રામ ત્રિપાઠીએ. બીજો પ્રશ્ન, જુવાના ઘર કોણે લખ્યું છે? તો તેનો સાચો જવાબ આવશે, જુવાના ઘર એ ધૂમકેતુએ લખેલ છે. ત્રીજો પ્રશ્ન, રાષ્ટ્રીય કવિ તરીકે કોણ ઓળખાય છે? તો રાષ્ટ્રીય કવિ તરીકે ઝવેરચંદ મેઘાણી ઓળખાય છે. ત્યારબાદ યુગાંત કાવ્ય કોણે લખ્યું છે? તો તેનો સાચો જવાબ આવશે ઉમાશંકર જોશી. ત્યારબાદ પ્રશ્ન છે, ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાં નવજીવન પત્ર સાથે કોણ જોડાયેલા હતા? જેનો સાચો જવાબ આવશે મહાત્મા ગાંધી. કુમાર સામયિકના સ્થાપક કોણ હતા? તો તેનો સાચો જવાબ આવશે સી, મકરંદ દવે. ત્યારબાદ પ્રશ્ન છે, સ્મૃતિતીર્થ કવિતા સંગ્રહ કોણે રચ્યો છે? જેનો સાચો જવાબ છે એ રાજેન્દ્ર શાહ. કવિતાની વાત પુસ્તક કોણે લખ્યું છે? જેનો સાચો જવાબ આવશે બી, વિન્સુ મણિલાલ પટેલ. ત્યારબાદ ધૂમકેતુ કયા સાહિત્ય પ્રકાર માટે જાણીતા હતા? તો ધૂમકેતુ જે છે એ લઘુકથા લખતા હતા, એટલે ધૂમકેતુ લઘુકથા માટે જાણીતા છે. જય જય ગરવી ગુજરાત એ ગીત કોણે લખ્યું છે? જેનો સાચો જવાબ આવશે નર્મદા શંકર દવે. ત્યારબાદ કન્યાદાન કવિતા સંગ્રહ કોણે લખ્યો? જેનો સાચો જવાબ આવશે ઉમાશંકર જોશીએ. સોની નામની લઘુકથાનું સર્જન કોણે કર્યું? જેનો સાચો જવાબ છે એ ધૂમકેતુએ સોની નામની લઘુકથાનું સર્જન કર્યું છે. તુલસી ક્યાબર નામના ગ્રંથના સર્જક કોણ છે? તેનો સાચો જવાબ આવશે ઝવેરચંદ મેઘાણી. ત્યારબાદ વનકન્યા કવિતા સંગ્રહના કવિ કોણ છે? જેનો સાચો જવાબ છે એ મકરંદ દવે. સુગંધનો સહવાસ કાવ્યના લેખક કોણ છે? રાજેન્દ્ર શાહ. સપ્તપદી પુસ્તકના લેખક કોણ છે? ઉમાશંકર જોશી. ચિંતામણી કોણે લખ્યું છે? મહાત્મા ગાંધી. સંધ્યા ગીત કવિતા સંગ્રહના સર્જક કોણ છે? રાજેન્દ્ર શાહ. અમૃતલક્ષ્મી કવિતા કોણે રચી? નર્મદ.
ધૂળવાડી પુસ્તકના લેખક કોણ છે? જેનો સાચો જવાબ છે રમેશ પારેખ. સાંજ સુદામા કોણે લખ્યું છે? ઝવેરચંદ મેઘાણીએ. મનુષ્ય તું પાણી છે આ કવિતા છે એ કોણે રચેલી છે? તો ઉમાશંકર જોશીએ લખેલ છે. સત્યના પ્રયોગો આત્મકથા કોણે લખી છે? મહાત્મા ગાંધીજીએ. સત્યના પ્રયોગો લખેલ છે મહાત્મા ગાંધીજીએ. વિશ્વગુરુ ભારત ગ્રંથના લેખક કોણ છે? ઝવેરચંદ મેઘાણી. તેણે લખેલ છે વિશ્વગુરુ ભારત ગ્રંથ. સોનલ નવલકથાના સર્જક કોણ છે? તો કાંતિલાલ દેસાઈ. મનદરિયા કાવ્યના કવિ કોણ છે? રમેશ પારેખ. એણે મનદરિયા લખેલ છે. રાજરાણી નવલકથા કોણે લખી છે? ગોવિંદ રામ ત્રિપાઠી, એટલે ગોવર્ધન રામ ત્રિપાઠી. અઢી અખંડ સોનાની ચીડ પુસ્તક કોણે લખ્યું છે? ઝવેરચંદ મેઘાણીએ. ધૂળ તણા મકાન કવિતા સંગ્રહના લેખક કોણ છે? રાજેન્દ્ર શાહ. સરસ્વતીચંદ્ર ગ્રંથ એ કેટલા વિભાગમાં વહેંચાયેલો છે? જેનો સાચો જવાબ આવશે 4 ભાગમાં. કુમારપાળ કાવ્ય કોણે લખ્યું છે? તો નર્મદે છે એ કુમારપાળ લખેલ છે. ભક્તિ રસામૃત સિંધુ ગ્રંથના લેખક કોણ છે? જેનો સાચો જવાબ છે રૂપ ગોસ્વામી એ ભક્તિ રસામૃત સિંધુના લેખક છે. સિદ્ધાંત બોધ ગ્રંથ કોણે લખ્યો છે? જેનો સાચો જવાબ છે દયારામ. આનંદધન કયા સાહિત્ય પ્રકારના કવિ હતા? ભક્તિ કાવ્યના. મૂળ મનુષ્ય પુસ્તકના લેખક કોણ છે? મકરંદ દવે. પૃથ્વીરાસ કયા યુગના સાહિત્યમાં આવે છે? જેનો સાચો જવાબ છે આદિકાવ્ય યુગ. પૃથ્વીરાજ રાસો લખેલ છે ગ્રંથ એ આદિકાવ્ય યુગની અંદર ગણાય છે. હરિજયંતી કવિતા સંગ્રહ કોણે રચ્યો? ઉમાશંકર જોશીએ. સ્વામિનારાયણ લીલાસૂત્રના લેખક કોણ છે? બ્રહ્માનંદ સ્વામી. વિષાદ મધુ પુસ્તકના લેખક કોણ છે? મકરંદ દવે. વૈષ્ણવજન તો એ ભજન છે કોણે રચ્યું છે? નરસિંહ મહેતાએ. રાસમાળ ગ્રંથના લેખક કોણ છે? Alexander Forbes. Alexander ફોર્બ્સે લખેલ છે, ફોર્બ્સે લખ્યું છે રાસમાળ. સાગરના સૂતા કવિતા સંગ્રહ કોણે લખ્યો છે? રાજેન્દ્ર શાહે. ગાંધી ગાથા ગ્રંથના લેખક કોણ છે? ઝવેરચંદ મેઘાણી. દિવા સ્વપ્ન પુસ્તકના લેખક કોણ છે? તો મકરંદ દવે. ભારત ભૂમિ કવિતા કોણે લખી છે? ઉમાશંકર જોશીએ.
ધ્રુવ કાવ્યના કવિ કોણ છે? કવિ પ્રેમાનંદ. તે ધ્રુવ કાવ્ય લખે છે. સાહસી કુંવરની કથા પ્રબંધ એ કયા કવિએ રચી છે? શાલિભદ્ર સૂરીએ. સાંજના સુરા એ કોણે લખ્યું છે? રમેશ પારેખે. શરદ પૂનમના ચાંદ કવિતા સંગ્રહના સર્જક એ કોણ છે? તે છે ઝવેરચંદ મેઘાણી. સુરસાગરના રચયિતા કોણ છે? સુરસાગર. મૂલક કવિતા સંગ્રહના લેખક કોણ છે? રાજેન્દ્ર શાહ. અંતરના અવાજના સર્જક કોણ છે? મકરંદ દવે. શ્રી કૃષ્ણ લીલામૃત એ કોણે રચ્યું છે? તો તેનો જવાબ આવશે પ્રેમાનંદ. કલાકાંત કોણે લખ્યું છે? ઉમાશંકર જોશીએ કલાકાંત લખેલ છે. વાગગંગા કવિતા સંગ્રહ એ કોણે રચ્યો છે? જેનો સાચો જવાબ છે રમેશ પારેખ. સત્યાવતી પ્રબંધના કવિ કોણ છે? કવિ દયારામ. કલ્પવિસ્તારના લેખક કોણ છે? મકરંદ દવે. ગુલાબી કવિતા સંગ્રહ એ કોણે રચ્યો છે? એનો જવાબ આવશે રમેશ પારેખ. સપનાનું ગાંઠિયુંના લેખક કોણ છે? ઝવેરચંદ મેઘાણી. હંસતાલાપના કવિ કોણ છે? રાજેન્દ્ર શાહ. બંદીમુક્ત કાવ્યના કવિ કોણ છે? ઉમાશંકર જોશી. ત્યારબાદ પ્રિયતમ કવિતા સંગ્રહ કોણે લખ્યો છે? રમેશ પારેખે. રણસિંગા કવિતા સંગ્રહના સર્જક કોણ છે? તેનો જવાબ આવશે કવિ નર્મદ. ગુજર કવિતાના સંપાદક કોણ છે? ઉમાશંકર જોશી. ગૌતમ ગાથા ગ્રંથના લેખક કોણ છે? જેનો સાચો જવાબ છે ઝવેરચંદ મેઘાણી. ધર્મશિષ્ટ પ્રબંધ કયા કવિએ રચ્યો? દયારામ. પદ્માવતીના કવિ કોણ છે? કવિ પ્રેમાનંદ. વર્ષાવર્ષ કાવ્યના કવિ કોણ છે? કવિ રાજેન્દ્ર શાહ. માનવતાવાદી કવિતા સંગ્રહ એ કોણે લખ્યો છે? જેનો જવાબ આવશે મકરંદ દવે. અંતરયાત્રાના સર્જક કોણ છે? ઉમાશંકર જોશી. પ્રેમતીર્થ કાવ્યના કવિ કોણ છે? રાજેન્દ્ર શાહ, જેણે લખેલ છે પ્રેમતીર્થ. સોનેરી સવાર કવિતા સંગ્રહ એ કોણે રચ્યો છે? જેનો જવાબ આવશે રમેશ પારેખ. શબ્દસર્જનના લેખક કોણ છે? જેનો સાચો જવાબ છે મકરંદ દવે.
ત્યારબાદ અમૃતધારા કવિતા સંગ્રહ કોણે લખ્યો છે? જેનો સાચો જવાબ છે ઉમાશંકર જોશી. વિજય તોરણના કવિ કોણ છે? નર્મદ. કાવ્યોની કુંજના સંપાદક કોણ છે? રાજેન્દ્ર શાહ. હૃદયની હાડમાળાના સર્જક કોણ છે? ઝવેરચંદ મેઘાણી. મંદાકિની કવિતા સંગ્રહ એ કોણે રચ્યો છે? રાજેન્દ્ર શાહ. સત્યપુત્રના લેખક કોણ છે? ઉમાશંકર જોશી. ગીતગંગા કાવ્યના કવિ કોણ છે? કવિ નરસિંહ મહેતા. સુરસરિતાના સર્જક કોણ છે? ઝવેરચંદ મેઘાણી. સત્યશોધક કવિતા સંગ્રહ કોણે લખ્યો છે? ઉમાશંકર જોશી. શબ્દશિલ્પીના કવિ કોણ છે? મકરંદ દવે. પર્ણકાનન કાવ્યના કવિ કોણ છે? કવિ રાજેન્દ્ર શાહ. દેવદાસનો ગુજરાતી અનુવાદ એ કોણે કર્યો છે? જેનો સાચો જવાબ આવશે ઝવેરચંદ મેઘાણી. કવિતા કુંજના સંપાદક કોણ છે? મકરંદ દવે. સત્યસ્નેહી ગ્રંથના લેખક કોણ છે? ઝવેરચંદ મેઘાણી. પંખીડા કાવ્યના કવિ કોણ છે? કવિ રમેશ પારેખ. પુષ્પમાળ કવિતા સંગ્રહ એ કોણે રચ્યો છે? દયારામ. પ્રેમસાગર ગ્રંથના સર્જક એ કોણ છે? કવિ પ્રેમાનંદ. સુદર્શન કાવ્યના કવિ કોણ છે? કવિ નરસિંહ મહેતા. બસંત બહાર કવિતા સંગ્રહ એ કોણે રચ્યો છે? જેનો સાચો જવાબ છે ઝવેરચંદ મેઘાણી. મીઠી યાદો કવિતા સંગ્રહના કવિ કોણ છે? રમેશ પારેખ. ભાવસિંધુ ગ્રંથના સર્જક કોણ છે? આનંદ ધન. વસંતવલ્લરી કવિતા સંગ્રહ કોણે લખ્યો છે? રાજેન્દ્ર શાહ. સત્યકિરણ કવિતા સંગ્રહના કવિ કોણ છે? કવિ ઉમાશંકર જોશી. કવિતા કેસરના સર્જક કોણ છે? મકરંદ દવે. સત્યધારા કવિતા સંગ્રહ કોણે રચ્યો છે? ઉમાશંકર જોશીએ. વસંત સંદેશના કવિ કોણ છે? કવિ રાજેન્દ્ર શાહ. અને લાસ્ટ ક્વેશ્ચન, ભક્તિમાળા ગ્રંથના સર્જક કોણ છે? તો કવિ દયારામ. દયારામે લખેલ છે ભક્તિમાળા. તો આ હતા ગુજરાતી સાહિત્યની અંદર અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા અને હવેની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી MCQ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્ર સુધી જરૂરથી શેર કરજો અને જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને તમારે કેવા પ્રકારના વિડીયો જોઈએ છે એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you.